નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં બાળકો અને યુવાનોને હાર્ટ એટેક આવવાની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યાં રાજકોટના જસદણ તાલુકાના જંગવડ ગામની કુમાર પ્રાથમિક શાળામાં ધોરણ પાંચમાં ભણતા અગિયાર વર્ષના વિદ્યાર્થીને અચાનક છાતીના ભાગે દુખાવો ઉપડતા તરત જ સારવાર અર્થે હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે વિદ્યાર્થીને મૃત જાહેર કરતા પરિવાર આપઘાતમાં સરી પડ્યો છે. રાજકોટના જસદણ તાલુકાના જગવડ ગામની કુમાર પ્રાથમિક શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા હેતાંશ દવેને અચાનક છાતીના ભાગે દુખાવો પડ્યો હતો. આ પછી તાત્કાલિક અગિયાર વર્ષના હેતાંશને હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે દીકરો ગુમાવતા પરિવારમાં શોકનો માહોલ છવાયો. પ્રાથમિક પૂછપરછમાં મૃતક હેતાંશ દવે જગવડ કુમાર પ્રાથમિક શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતો હતો અને તાજેતરમાં જ મહાકુંભ તાલુકા કક્ષાએ રમ્યો હતો. બાળકનું હૃદયરોગના હુમલાથી મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.